નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે પોલીસ કોન્સ્ટેબલની બરાબર છે વાંધા અરજી માટેની છેલ્લી તારીખ છે અને આવી ગઈ છે અને પ્રોવિઝનલ આન્સર કી બરાબર જે પણ વિદ્યાર્થી મિત્રોએ જોઈ ના હોય તો ભાઈ ફટાફટ બરાબર તમે જોઈ લેજો જરા, તમને મળી જશે વેબસાઇટ ઉપર, લોકરક્ષકની જે વેબસાઇટ છે એના ઉપર મળી જશે. હવે મિત્રો આપણે જે વાત કરવાની છે અહીંયા તો વાંધા અરજી જેને પણ હજી સુધી બરાબર ખ્યાલ નથી આના અંગે, આ જે નોટ છે બરાબર એના અંગે, તો એક વખત બરાબર આપણે કહી દઈએ કે જે ઓનલાઈન વાંધા અરજી રજૂઆત કરવાની આજે છેલ્લી તારીખ છે બરાબર. હમણાં તમારી જે કોન્સ્ટેબલની એક્ઝામ આવી હતી જેની અંદર પેપર બહુ ખતરનાક હતું, આપણે જે બધી ચર્ચા કરી હતી મેરિટ અંગે બરાબર બધા વિદ્યાર્થી મિત્રોએ જે બરાબર ચિંતા વ્યક્ત કરી, તો એ ની અરજી માટેનો આજે છેલ્લો દિવસ છે, રાઈટ. હવે આના અંદર શું છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એના અંદર પણ અરજી કરી રહ્યા છે કે સર જો પ્રશ્ન ડિફિકલ્ટ હોય કોઈ પ્રશ્ન બરાબર, જેમ કે ગુજરાતી ગ્રામરના જે પ્રશ્નો હતા એ અઘરા હતા, તો એના માટે શું અમે વાંધા અરજી બરાબર અહીંયા કરી શકીએ છીએ? તો હા ભાઈ કરી શકો છો બરાબર, એવું કંઈ નથી. તમે કહી શકો છો કે ભાઈ આ અભ્યાસક્રમની અંદર નથી તો તમે ભાઈ બરાબર આ પ્રશ્નો છે એને નીકાળી દો, રાઈટ. તો એવા જે પ્રશ્નો છે કે જે અભ્યાસક્રમની અંદર નથી એના માટે પણ તમે અહીંયા જે વાંધા અરજી છે બરાબર એ અહીંયા કહી શકો છો, રાઈટ. આના સિવાય આપણે બીજી વાત કરીએ તો Provisional Answer Key જોવા માટે જેને પણ ન જોયું હોય તો એના માટેની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને ઓનલાઈન વાંધા અરજી રજૂ કરવા માટેની જે લિંક છે એ પણ બરાબર હું તમને અહીંયા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બરાબર હું તમને આપી દઈશ, તો ત્યાં બરાબર તમને મળી જશે. અચ્છા, એક બીજી એક ખાસ વાત કે આજે ત્રેવીસ તારીખ છે બરાબર, તો રાત્રે બાર વાગ્યા પહેલાં તમારે આ કામ પતાવવું પડશે, નહીં તો એના પછી થશે નહીં. અને બીજી ખાસ વાત કે ભાઈ પુરાવા વગર વાંધા અરજી અને રજૂઆત છે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. હવે જુઓ, એક તો ઓલા જે પ્રશ્ન જે ડિફિકલ્ટ આ જેમ કે ગ્રામરના જે ગુજરાતી ગ્રામરના બરાબર પ્રશ્નો આવ્યા હતા અભ્યાસક્રમમાં હતા નહીં, રાઈટ. તો હવે તમે અહીંયા બરાબર પુરાવા તરીકે શું રજૂ કરી શકો છો? તો જે આ જે કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ હતો બરાબર, તો અભ્યાસક્રમ જ ત્યાં બરાબર તમે રજૂ કરી શકો છો. એટલે કોઈ વિદ્યાર્થી એવું હોય કે જેને લાગે કે સર આ મારે પ્રશ્નો છે ગ્રામરના પ્રશ્નો જે તો અભ્યાસક્રમના બહાર તેના અંદર પુરાવા ક્યાંથી લઉં, તો અભ્યાસક્રમ છે બરાબર એ તમે પુરાવા તરીકે અહીંયા રજૂ કરી શકો છો કે ભાઈ અમારા પાસે પુરાવો છે અભ્યાસક્રમની અંદર બરાબર, તમે કંઈ ગ્રામર પૂછીશું અમે એના અંગે તમે માહિતી નથી આપી, તમે પૂછેલું છે આની અંદર બરાબર, તો તમે આ જે પાંચ પ્રશ્નો છે ભાઈ એ રદ કરો. છ પાંચથી છ વધારે ક્વેશ્ચન છે મારા ખ્યાલથી, તો એ પ્રશ્ન બરાબર તમે રદ કરી નાખો, રાઈટ. તો એ રીતે તમે અહીંયા વાંધા અરજી છે ભાઈ એ કરી શકો છો. જુઓ, કોઈ એક વિદ્યાર્થી વાંધા અરજી કરશે આની અંદર એ રીતે મેળ નહીં ખાય, ઘણા બધા લોકો કરશે ત્યારે જઈને બરાબર આના અંદર ફરક પડશે. તો થોડું આમ કહેવાય કે એક સંપ રાખીને બરાબર છે, એક કુટુંબની ભાવના રાખીને આ કાર્ય કરવું, ત્યારે જઈને તમારું કોઈ કામ થશે અહીંયા. ચલો બીજી ખાસ વાત કરીએ તો બીજું બરાબર આના અંદર કોઈ છે નહીં ડિસ્કસ કરવા જેવી કોઈ વાત નથી.
આપણે કટ ઓફ અંગે બરાબર અત્યારે કોઈ વાત નથી કરવી. આજે પ્રોવિઝનલ આન્સર કી છે, આના પછી એક ફાઇનલ આન્સર કી આવશે, એના પછી આપણે જે કટ ઓફ છે બરાબર એના અંગે ચર્ચા કરીશું. આમ તો ઓલમોસ્ટ આપણે આગળ બધી વાત કરી દીધી છે, પણ હા, એક અલગથી એક સેશન લઈને આવીશ કદાચ આવતીકાલે હું, કે જેના અંદર આપણે ડિસ્કસ કરવાની છે ખાસ કરીને કે જેના માર્ક ઓછા આવે છે પરીક્ષાની અંદર, બરાબર છે. તો હવે એ લોકો વિદ્યાર્થી આગળ શું કરી શકે, આગળ શું કરી શકે એટલે ભાઈ પરીક્ષાની તૈયારી કે એવું કંઈ નહીં, પણ અહીંયા મેન્ટલી પોતાને બરાબર તમે કઈ રીતે પ્રિપેર બનાવો એની ચર્ચા, બરાબર. એવી રીતની કોઈ ચર્ચા નહીં કે ભાઈ હવે ઓલી પરીક્ષાની તૈયારી કરો કે એ તૈયારી કરો, રાઈટ. એ તો તમે મારે કંઈ બોલવાની જરૂર નથી, તમે કરવાના છો તમારી રીતે, બરાબર, તમે બધા સમજદાર જ છો, રાઈટ. તો એ બધી વાર્તા નહીં, પણ બીજી બધી વાતો કે તમે પોતાને માનસિક રીતે બરાબર કઈ રીતે સક્ષમ બનાવી શકો અને આવું પેપર ભવિષ્યમાં કોઈ તમને પરીક્ષામાં દેખાય તો તમે બરાબર એ વખતે શું કરવું, તમારે એ વખતે શું કરવાનું રહેશે, રાઈટ. તો એ બધી આપણે ચર્ચા કરીશું. એ નેક્સ્ટ આપણું એક સેશન આવશે તેની અંદર આપણે બરાબર કરીશું. અને આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. બીજી ખાસ વાત ભાઈ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો ભાઈ, ત્યાં ઘણા બધા પેડ કોર્સિસ બરાબર અવેલેબલ છે, ઘણા બધા ઘણી બધી વસ્તુ છે બરાબર, ત્યાં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને બરાબર જોઈ શકો છો. અને અહીંયા સુધી સેશન રાખીએ છીએ. કોઈ ડાઉટ હોય તો તમે બરાબર ડાઉટ મને કમેન્ટ કરી દેજો. ચિંતા કોઈ કરતા નહીં, રાત્રે આરામથી બરાબર સૂઈ જાઓ, વધારે મગજ ઉપર બરાબર પ્રેશર લેવાથી કંઈ નહીં થાય, રાઈટ. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો અહીંયા સુધી રાખીએ છીએ ક્લાસને, મળીએ છીએ બીજા સેશનમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.